जय श्रीमन नारायण रामानुज दास श्रीमान गट्टू वेणुगोपाल स्वामी द्वारा वर्णन करेल श्रीमद् भगवद गीता नु गुजराती भाषांतर हूँ आपने कही रही छू अध्याय अग्यार विश्वरूप रूप संदर्शन योग श्लोक नव एवं मुक्तवा ततो राजन महायोगेश्वरो हरिः दर्शयामास पार्धाया परमं रूपं ऐश्वरम् ॐ गीताचार्य श्रीकृष्णपरमात्मा અર્જુન સાથે આપણને બધાને વિશ્વરૂપ યોગ શીખવી રહ્યા છે બધા ધ્રુતરાષ્ટ્રષ્ટ્ર હે રાજા શ્રી કૃષ્ણ પરમાત્મા યોગેશ્વર જે મહાન યોગ્યોના પણ સ્વામી છે તેમણે અર્જુનને દિવ્ય દ્રષ્ટિ આપી અને તેને તેમનું વિશ્વરૂપ બતાવ્યું વેદ વ્યાસ દ્વારા સંજય ને આપવામાં આવેલી દિવ્ય દ્રષ્ટિની શક્તિમાં જે કંઈ પણ થઈ રહ્યું છે તેનો તે તે સાક્ષી છે દિવ્ય જોઈ રહ્યો છે અને ધૂતરાષ્ટ્રને વિશ્વરૂપની સમગ્ર વિશેષતાઓ સમજાવી રહ્યો છે ચાલો આપણે પણ આપણા આચાર્યો પાસેથી શ્રી કૃષ્ણ પરમાત્માના દૈવી લક્ષણો વિશે અને પરમાત્માની સર્વવ્યાપકતા વિશે વારંવાર સાંભળીએ ચાલો આપણે આપણી આંતરિક દ્રષ્ટિને વિકસાવવાનો પ્રયાસ કરીએ શ્રી કૃષ્ણ પરમાત્મા પ્રત્યે અનન્ય ભક્તિ રાખીએ અને શ્રી કૃષ્ણ પરમાત્માનું શરણ લઈએ આ બધું કરતા ચાલો આપણે સંજયના શબ્દોનું આ શ્લોક સ્વરૂપે પુનરાવર્તન કરીએ एवमुक्त्वा ततो राजन्महायोगेश्वरो हरिः दर्शयामासपार्धाय परमं रूपम् ऐश्वरम् श्रीकृष्णपरमात्माये आखिय भगवद्गीतानुसार अध्याय अधारना श्लोकपासठि सेर आठ उपदेश द्वारा कहो શ્રી કૃષ્ણ કહે છે જે મારા આ આઠ ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખી ભગવદ્ ગીતા સાંભળ્યા પછી અર્જુન કહે છે કરીશ્યે વચનમ તવ એટલે કૃષ્ણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ તમે કહો છો એમ કરીશ અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે તો ચાલો આપણે પણ પરમાત્માને આઠ વાતો પાડવાનું વચન આપીએ પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા તપ કે યજ્ઞ નથી આઠ પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખમુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ જય શ્રીમન નારાયણ આપણા આઠ વચનો આ પ્રમાણે છે આપણું પહેલું વચન હે શ્રીમન નારાયણ તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ આપણું બીજું વચન હે શ્રીમન નારાયણ તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ આપણું ત્રીજું વચન હે શ્રીમન નારાયણ હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ આપણું ચોથું વચન હે શ્રીમન નારાયણ તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ તમારી ભક્તિ કરીશ આપણું પાંચમું વચન હે શ્રીમન નારાયણ હું તમારા શબ્દો યાદ કરું છું મા મે કમ શરણમ વ્રજ તમે તમારી શરણમાં આવવા કહ્યું છે શ્રીમન નારાયણ હું માત્ર તમારા જ શરણમાં છું આપણું છઠ્ઠું વચન હે શ્રીમન નારાયણ આપે કહ્યું છે મા શુચ તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે તો હું દુઃખી નહીં થાઉં શોક નહીં કરું આપણું સાતમું વચન હે શ્રીમન નારાયણ અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ ભગવદ્ ગીતા રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ સાંભળીશ એવો સંકલ્પ લઉં છું આપણું આઠમું વચન હે શ્રીમન નારાયણ હું ગીતાના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેવું ગીતાથી અજાણ છે હે નારાયણ તમે કયું છે તેમ કરીશ તમે કહ્યું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કયું છે એમ કરીશું એ જ એક મહાન પૂજા છે તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ નારાયણ रिष्ये वचनं तव श्रीमन्नारायण हुमारी आज्ञानु करिष सर्वं श्रीकृष्णार्पणमस्तु जय श्रीमन्नारायण एवमुक्त्वा ततो राजन् महायोगेश्वरो हरिः दर्शयामासपार्थाय परमं रूपम् ऐश्वरम् ओ एवमुक्त्वा ततो राजन महायोगेश्वरो हरिः दर्शयामासपार्धाय परमं रूपम् ऐश्वरम्